હા,
મને ગીત સાંભળવા દે ને હેડફોન.
હે
આ ગીત મને સાંભળવા દે.
એ હું કયો હો?
ન સાંભળતી તું?
ના,
એટલા બધા ફૂલ ગીત વગાડે કાન બેરી થઈ જાય તું.
આ ગીત સાંભળવાનું હે?
તો
કાંઈ ખબર જ નથી પડતી. છોકરાને પહેરવાની કાનપટ્ટી હે,
એવું છે, બતાય તો, જોવા દે તો મને. ના ના, ગીત વગાડવાનું જ છે.
એ છોકરાને પહેરવાની હે, નથી દેવી.
જો ના ના, આવું જ આવે ઓલું. તું ગૂગલમાં સર્ચ મારીને જોઈ લેજે કે કાનના હેડફોન.
મને ખબર હે, ખોટી મને રમાડીને પોતાને ઠંડી લાગે ને એટલે પહેરી લેવી.
હા, એવું નથી, મારા મારા કાન નાજુક છે, નાજુક કાન મારા ઠરી જાય અત્યારે.
મારે વીખી નાખ્યું બધું તમે ભલે ઠરી જતા.
એટલે હે પાછળ તો જો, આ ઓલું લાલ લાલ શું થઈ ગયું આકાશમાં?
શું છે ઈ આગળ ત્યાંથી સુરત દાદા નીકળશે,
ઉગશે, ઉગે એને તો કોઈ પૂગે જ નહીં, કહેવત છે જ તે.
ઉગશે નહીં.
હા, તો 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 હું તને શું એ રામ રાખે એને કોણ સાખે એવું હોય.
રાખે એને કોણ ચાખે?
એ ગાંડો, ત્યાં ક્યાં જાશો?
આમાં આપણે હાલે નામ બાપા પાઈને જવાનું
તે આમ જવાનું છે.
તો
અરે આમ જવાનું છે, આમ.
એ મને તો ભૂલાઈ ગયું.
આ શું વાવેતર રહી છે હે આ બાજુ?
આમ જો જો તમને મારા હાથમાં કઈ દેખાય છે?
હા હા, શું છે?
શું છે દેખાય છે?
કાંઈ નથી.
ન દેખાતું ને?
ના ના,
જો
એવી કેવી બીડી, અદ્રશ્ય બીડી ક્યાંથી ગોતી એવી છો?
આવી નવી સિગરેટ આવી.
ઈ ઠંડી હે એટલે.
જો ઓલા છોકરાને ખબર છે, મને નથી ખબર પડતી. એ ઓલા છોકરાને ખબર નહીં.
<laughs>
તું હાચું કે અદ્રશ્ય બીડી ક્યાંથી ગોતી એવી મને દે ને.
ઈ બીડી નહીં, સિગરેટ કહેવાય.
સિગરેટ,
સિગારેટ એવું કંઈક આવે ને.
સિગારેટ, સિગરેટ આવે, સિગરેટ સિગરેટ ઓલી બીડી ચાર ભાઈ.
હા, ઈ એમ નહીં. અહીંયા કેમ આવું કચરાનું રાખ્યું છે નીચે?
એ તારે હું છે, બીજાનો પેટ્રોલ પંપ છે ને તારે હું છે પંચાયત કરી.
આ ખટ્ટારા વાળા ભાઈ આપણને લેતા જાહે ને
હે આ ખટારા વાળા ભાઈ, એ ભાઈ કઈ બાજુ જવું? એમાં રેતી ભરી છે,
જામનગર, તે આપણને નહીં લઈ જાય
એ રેતીમાં એ કેવી ઠંડી રેતી હોય.
તો આપણે આપણા પગે જ પાંચ કિલોમીટર હાલવાનું છે.
ના ના, ઊંધું હાલવાનું હવે, હાથે હાલવાનું.
તો
પગ થાકી ગયા ને તો હવે ઊંધું થઈને હાથે હાલવાનું. શું કહું, ક્યાંથી હાલવાનું? ઓય જવાબ દેતી જા મને. હાથે હાલ્યું, હાથે હાલ્યું જવાનું.
હું કયો છો? એ ભલે હો, મને ઓછું સંભળાય છે.
હજી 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 ઓછું સંભળે તને. જો હું તને એમ કહેતો હતો કે ડીઝલના ભાવ નેવું પોઈન્ટ સાઠ છે અને પેટ્રોલના ભાવ ચોરાણું પોઈન્ટ એકાણું છે.
હા હા,
મને કેમ ખબર, કહી દે.
તમને હા, હું કઈ એટલી એ ગાંડી નથી.
હમ
ક્યાં સામે બોડિયું માર્યું
હા, લે તું જોઈ ગઈ બોડી, તને દેખાય છે?
દેખાતો નથી, પણ મને ખબર હોય કઈ માર્યું હોય એમ.
ચોરાણું પોઈન્ટ એકાણું, નેવું પોઈન્ટ સાઠ. આ તો ઊંધો ભાવ ન બોલ્યો હું.
મને નથી દેખાતો. હું બોલ્યો એમ નહીં.
મને નથી દેખાતો. જો ઝાખું ઝાખું આવે છે. વાહ ભાઈ વાહ, ઝાખું ઝાખું આવે છે.
હાલો સીએનજી હાલે હે કે નથી હાલતો?
એ હાલો, સીએનજી પુરાઈ ગયો તમારે?
કે
ડન ડન, હાલો ડન. હાલે, હજી હજુ એક થાકી ગયેલું હોય એ નહીં હાલે. Ready, okay okay.
ડીઝલમાં વારો નથી આવ્યો.
ડીઝલ વાળા તો ફૂલ જ હોય. સીએનજી અત્યારે હું દબાય થોડું, અત્યારે સીએનજી દબાય. શું થાય, ઠંડીના કારણે સીએનજી.
એટલે જ કહું.
હું એ એકેય ગાડી ન લેવાય, ડીઝલ પી લેવાય.
ડીઝલ ગાડી લેવાય.
જો એમ એકસો સાઠ ની એવરેજ આપે. તને પૈ દઉં ડીઝલ, હાલ જાય એમ. હાલ. એ અમે ડીઝલ પીતા આવી. હવે નથી પીવું, પાછી વહી નહીં, ગાડીનું પેટ્રોલ છે, આપણું નથી. વહી ગઈ.
આને પીવું જો.